નમસ્કાર. આજે આપણે એક અગત્યના સમાચાર પર વાત કરવાના છીએ, ખાસ કરીને એલઆરડી ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે, એમ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ ભરતીની ફાઈનલ Answer Key, હા, અંતિમ ઉત્તર કી, આજે સાંજ સુધીમાં આવી શકે છે.
હમ. હા, બિલકુલ. અને આ ખાલી એક તારીખ નથી.
હમ
આ ખરેખર તો પેલી એલઆરડી લોકરક્ષક દળની જે આખી લાંબી પ્રોસેસ ચાલી રહી છે ને, એના છેલ્લા તબક્કાની એમ સમજો કે શરૂઆત છે.
હમ
ઘણા હજારો ઉમેદવારો ખરેખર રાહ જોઈ રહ્યા છે આની.
બરાબર. એટલે ગાડી હવે પાટા પરથી ફાઇનલ સ્ટેશન તરફ જઈ રહી છે એમ કહી શકાય. પણ એક વાત મને પૂછવી છે, આ અંતિમ કી આટલી બધી ઇમ્પોર્ટન્ટ કેમ છે? મતલબ પ્રોવિઝનલ તો આવી જ ગઈ હતી, આ ફાઇનલ આવવાથી શું બદલાશે? શું વધારે ક્લિયર થશે ઉમેદવારો માટે? આપણા સોર્સ શું કહે છે આના પર?
જુઓ, મુદ્દો એ છે કે પેલી પ્રોવિઝનલ કી આવે ને, પછી ઉમેદવારોને ઓબ્જેક્શન એટલે કે વાંધા રજૂ કરવાનો ટાઈમ મળે.
હમ.
ઘણા સવાલોના જવાબ ખોટા હોય અથવા સવાલ જ બરાબર ના હોય એવા વાંધા ઉઠાવવામાં આવે છે.
હા, એ તો હોય જ છે દર વખતે.
આપણા સોર્સ પણ એ જ કહે છે. આનાથી એકદમ ચોખ્ખું થઈ જશે કે ભાઈ, કેટલા સવાલ કેન્સલ થયા, કોના જવાબ બદલ્યા અને કદાચ એવું પણ બને કે કોઈ સવાલમાં એક કરતાં વધુ જવાબ સાચા ગણાયા હોય. એટલે ટ્રાન્સપરન્સી માટે આ જરૂરી છે.
અચ્છા, એટલે જે સવાલો પર ડાઉટ હતો કે ભૂલો હતી એનું ફાઇનલ સ્ટેટસ આ કીથી ખબર પડશે. આપણા સોર્સમાં પેલો બોનસ માર્ક્સનો ઉલ્લેખ પણ છે. એ મુદ્દો તો ઉમેદવારો માટે બહુ જ, આમ કહીએ તો, સંવેદનશીલ હોય છે. એ કઈ રીતે કામ કરે? એની શું અસર થઈ શકે છે?
સાચી વાત છે. બહુ જ ક્રિટિકલ પોઈન્ટ છે આ. જનરલી એવું થાય કે જો કોઈ સવાલ રદ કરવામાં આવે, કારણ કે સવાલમાં જ ભૂલ હતી કે ઓપ્શન બધા ખોટા હતા, તો પછી એના માર્ક્સ છે ને, એ બધા જ ઉમેદવારોને આપી દેવામાં આવે સરખા ભાગે. આપણે એને બોનસ માર્ક્સ કહીએ છીએ.
હમ
અને સોર્સ પણ કહે છે, અને આપણે ભૂતકાળમાં જોયું પણ છે કે એલઆરડી જેવી પરીક્ષામાં આવા બોનસ માર્ક્સને લીધે આખી મેરિટ લિસ્ટમાં મોટા ફેરફાર થાય છે. તમે વિચારો, જ્યાં હજારો લોકો પોઈન્ટના ફરક પર હોય ત્યાં આવા બે ચાર માર્ક્સ પણ આખી ગેમ બદલી શકે છે. એટલે આ ફાઇનલ કી કહેશે કે આ વખતે કેટલા બોનસ માર્ક્સ મળે એમ છે.
ઓહ, આ તો ખરેખર બહુ મોટી વાત કહેવાય. એટલે ખાલી કોઈનો પોતાનો સ્કોર સુધરે એટલું જ નહીં, પણ આખી રેન્કિંગ સિસ્ટમ પર, કોણ અંદર ને કોણ બહાર, એના પર અસર પડે. ઉમેદવારો માટે આ સમય કેટલો અઘરો હશે નહીં, જે લોકો ખાસ બોર્ડરલાઇન પર હોય એમના માટે તો. શું આપણા સોર્સ આના ઉમેદવારો પરના મેન્ટલ પ્રેશર વિશે કંઈ કહે છે?
ડાયરેક્ટલી તો નહીં, પણ ઇનડાયરેક્ટલી કહે છે. સોર્સ એ વાત પર ભાર મૂકે છે કે જ્યારે આવી અગત્યની વસ્તુમાં મોડું થાય કે કંઈ ક્લિયર ના હોય ને, તો ઉમેદવારોમાં ચિંતા વધે છે, અવિશ્વાસ પણ પેદા થાય છે.
એટલે જે રીતે આ વાંધા ઉકેલીને ફાઇનલ કી સમયસર અને ચોખ્ખી રીતે બહાર પાડવામાં આવે છે ને, એના પરથી જ ભરતી બોર્ડ કેટલું એફિશિયન્ટ છે, કેટલું વિશ્વાસપાત્ર છે એની ખબર પડે.
હા, એ બરાબર છે.
લાંબી રાહ જોયા પછી પણ જો કીમાં ગડબડ નીકળે તો પછી આખી પ્રોસેસ પર સવાલ ઊભા થાય છે.
હમ તો આ વાત આપણને સીધી ભરતી પ્રક્રિયાની ઓવરઓલ કાર્યક્ષમતા અને પારદર્શિતા પર લઈ જાય છે. આપણે બધા રિઝલ્ટની રાહ જોઈએ છીએ, પણ શું આ ફાઇનલ કી આવવાનો સમય અને એની આખી પ્રોસેસ એ પોતે જ એલઆરડી ભરતી પ્રક્રિયા કેટલી હેલ્ધી છે એના વિશે કંઈક ઇશારો કરે છે? શું આ સ્ટેજ બરાબર ચાલી રહ્યું છે અપેક્ષા મુજબ?
જુઓ, આ બહુ જ અગત્યનો સવાલ છે. જે માહિતી મળી રહી છે અને જૂના અનુભવો જોઈએ તો દરેક ભરતીમાં આ વાંધા નિવારણ અને ફાઇનલ કીનો તબક્કો એક ટેસ્ટ જેવો હોય છે. જો આ કામ ફટાફટ થાય, ભૂલ વગર થાય અને ટ્રાન્સપરન્ટલી થાય તો સિસ્ટમમાં ભરોસો વધે. પણ જો મોડું થાય કે વારંવાર ભૂલો થાય તો એ દેખાડે છે કે પ્રોસેસમાં ક્યાંક સુધારાની જરૂર છે. એટલે આ ફાઇનલ કીનું ટાઈમસર અને સાચું આવવું એ ખાલી રિઝલ્ટ માટે નહીં, પણ પ્રોસેસની ક્વોલિટી માટે પણ જરૂરી છે.
બરાબર સમજાયો. તો ચાલો આખી વાતનો સાર કાઢીએ. આજે સાંજે જેની અપેક્ષા છે એ એલઆરડી ફાઇનલ Answer Key ખાલી જવાબોની લિસ્ટ નથી, પણ એ ઉમેદવારોના વાંધાઓનું નિરાકરણ છે. બોનસ માર્ક્સ દ્વારા મેરિટ પર અસર કરનારું એક મોટું ફેક્ટર છે અને હજારો યુવાનો જે રાહ જોઈ રહ્યા છે એમની આતુરતાનો અંત લાવનારું એક પગલું છે.
ચોક્કસપણે. અને આના આધારે જ પછી ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે અને સિલેક્શન પ્રોસેસ આગળ વધશે.
અને આ બધી વાત પછી એક વિચાર આવે છે મનમાં, કદાચ આપણા શ્રોતાઓ પણ વિચારી શકે આના પર, કે જ્યારે આપણે બધા રિઝલ્ટ અને રેન્કિંગ પર આટલું ધ્યાન આપીએ છીએ, ત્યારે શું આપણે એ વાત પર પૂરતું ધ્યાન આપીએ છીએ કે ભરતી પ્રક્રિયાના આવા જે અગત્યના સ્ટેપ્સ છે એ કેટલી સરળતાથી, કેટલી ઝડપથી અને કેટલા નિષ્પક્ષ રીતે પૂરા થાય છે? કદાચ સિસ્ટમની સાચી સફળતા ખાલી અંતિમ પરિણામમાં નથી, પણ આખી પ્રક્રિયાની ક્વોલિટીમાં પણ રહેલી છે. શું કહો છો?